નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે પર્દાફાશ બહુ મોટો કરવા જઈ રહ્યો છું. મોટો, લાંબો નહીં હો, મોટો. તો સાંભળવાની ક્ષમતા રાખવી પડશે. તો મિત્રો, આપણા NSA, national security adviser Ajit Doval સાહેબે એક નિવેદન આપ્યું કે આપણે અસહાય હતા અને મંદિરો તૂટ્યા છે અને આપણે બદલો લેવો પડશે અને યુવાનોમાં આગ જગાવવી પડશે. ને તો મને એમ થાય છે કે આપણે બદલો લઈશું કોની સામે? કે મંદિરો તો 1000 વર્ષ કરતાં વધારે સમયથી તૂટે છે, સમજો ને, તૂટ્યા છે. તો હવે બદલો કોની સામે લઈશું? હમણાં જ આપણે સોમનાથમાં સ્વાભિમાન પર્વ ઉજવ્યું કે 1000 વર્ષ ત્યાં મંદિર તૂટે. સોમનાથ મંદિર ગજનીએ તોડ્યું, 1026માં તોડ્યું હતું, 5, 6, 7, 6, 7, 8 જાન્યુઆરી. તો આપણે એ તારીખોમાં આપણે સ્વાભિમાન પર્વ ઉજવ્યું. ત્રાસદી હતી, એને આપણે સ્વાભિમાન પર્વ તરીકે ઉજવીએ છીએ. એક દુઃખદ બનાવ હતો, હત્યાકાંડ હતું એને. અને એના બદલે 11 મે 1951માં એનું જે ઇનોગ્રેશન થયું હતું રાષ્ટ્રપતિના હાથે, રાજેન્દ્ર બાબુના, એના એ દિવસે સ્વાભિમાન પર્વ ઉજવ્યું હતું, થોડું લેખે લાગત. અને અત્યારે આપણે બૂમો પાડીએ છીએ કે નહેરુ વિરોધ કરતા હતા અને રાષ્ટ્રપતિને ના પાડતા હતા જવાની, નામ ને તેમને, બધી ખોટી વાતો છે. નહેરુનો વિરોધ હોત તો એમની જ કેબિનેટના કમા મુનશીએ જ આ બધો વહીવટ કર્યો, બનાવવા એ કરત નહીં. અને રાષ્ટ્રપતિએ એમણે કહ્યું હશે કે ધર્મનિરપેક્ષ રાષ્ટ્રના વડા તરીકે તમે ના જાઓ તો સારું. તો રાષ્ટ્રપતિએ દલીલ કરી કે ભાઈ, હું અંગત રીતે જઈ શકું ને, રાષ્ટ્રપતિ તરીકે ના જાઉં પણ જાઉં એમ. તો આવ્યા હતા અને એમના હાથે જ એમણે ઉદ્ઘાટન કર્યું હતું. મારો એક સવાલ છે, સાંભળવાની ક્ષમતા રાખજો, કે અયોધ્યાનું મંદિરનું શિલાન્યાસ, ભૂમિપૂજન જે થયું હોય ત્યારે રામનાથ કોવિંદ આપણા રાષ્ટ્રપતિ હતા, એમને કેમ નહોતા બોલાયા? દલિત હતા એટલે? અને એનું જ્યારે અયોધ્યાનું રામ મંદિર બની ગયું ને ત્યારે એનું વિમોચન કે ઉદ્ઘાટન કે લોકાર્પણ કે જે કોઈ એ કર્યું, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કેમ ના બોલાયા? દલિત આદિવાસી હતા એટલે? પેલા દલિત હતા ના આદિવાસી એટલે? અને આપણે આજે બૂમો પાડીએ કે રાષ્ટ્રપતિ રાજેન્દ્ર બાબુ ના પાડી હતી, રાજેન્દ્ર બાબુ તો ગયા હતા. અચ્છા, હવે મંદિરો તૂટ્યા છે, આપણે અસહાય હતા, હવે આપણે મજબૂત થઈ ગયા છીએ, તો શું કરીશું? બદલો કોની સામું લઈશું એ જોવું પડશે ને. હવે ગજનીના કોઈ વારસદારને શોધી કાઢો. હું આ 1000 વર્ષ ક્યાંકથી શોધી કાઢો, એને ફાંસીએ ચડાવી દો. ખિલજીના વારસદારને શોધી કાઢો, એવું કરીશું. ઔરંગઝેબના મરી મારા બેટાના 318 વર્ષ થઈ ગયા, હવે એનો વારસદાર ક્યાં શોધવો? કોઈક ઝૂંપડપટ્ટીમાં કામ કરતો હશે.
એના વધીને એને ફાંસી ચડાવી દો, એવું કરવું છે. હારું હારું, તકલીફ થઈ ગઈ, બદલો લઈશું કઈ રીતે? હવે મારે તમને એ કહેવું છે કે મંદિરો તૂટ્યા પણ એ પેલા બાંધ્યા કોણે એ તો નક્કી કરો. તો મિત્રો, હિન્દુ શબ્દ તો બહુ પછી આવ્યો છે, તો આપણે સનાતની અથવા તો વેદિક શબ્દ વાપરીએ તો વેદિક સંસ્કૃતિમાં વેદોમાં મંદિરોના ઉલ્લેખ નથી, મંદિરો બનાવતા જ નહોતા. આ સનાતનીઓ, સનાતન ધર્મવાળા કે વેદિક ધર્મવાળા મૂર્તિ પૂજા હતી નહીં એટલે મંદિરો બનાવતા નહોતા. યજ્ઞોની સંસ્કૃતિ, યજ્ઞો કરતા, મંદિરો નહોતા બનાવતા. તો મંદિરો બનાવ્યા કોણે? મંદિરો બનાવ્યા બુદ્ધોએ, બૌદ્ધોએ. સૌથી પહેલી બુદ્ધની મૂર્તિ બનીને એની ઉપર મંદિર બનાવ્યા, બૌદ્ધ મઠ બનાવ્યા તો બૌદ્ધોએ. તો એ બૌદ્ધોના મઠો દેખાતા નહીં. અને હમણાં જ સોમનાથ મંદિર વિશે મોદીજીના આદેશથી જ કંઈક રિસર્ચ થયું હતું ને દિવ્ય ભાસ્કરમાં સમાચાર છે, મળી જશે તમને કટિંગ પેપરનું, કે સોમનાથ મંદિર નીચેથી પણ બૌદ્ધ મંદિર નીકળ્યું છે અને ત્રણ માળનું મઠ હતો ને એવું બધું. ટૂંકમાં મતલબ આ બૌદ્ધોના મંદિર તોડવાનું શરૂ કોણે કર્યું? વેદિક વાળાએ, વેદિક સંસ્કૃતિના સનાતનીઓએ. એટલે સૌથી પહેલા મંદિર તોડ્યા આપણા કહેવાતા હિન્દુઓએ, બૌદ્ધોના. હવે બદલો કઈ લઈશું હિન્દુઓ ઉપર? એ તો બૌદ્ધો લેતા, હવે બધો તો બિચારા લઘુમતીમાં છે તો શું બોલવાના. અયોધ્યાના રામ જન્મભૂમિ બાબરી મસ્જિદ નીચે ખોદકામમાંથી પણ બુદ્ધની મૂર્તિઓ નીકળેલી ને બૌદ્ધ તો આખા હિન્દુસ્તાનમાં જમીન ખોદો તો બુદ્ધ નીકળતા જ હોય છે બધેથી, કારણ કે સૌથી પહેલા મંદિરો જ એમણે બનાવ્યા અને મઠો એમણે બનાવ્યા, તોડ્યા એમને, જમીનમાં ઘુસાડી એમ હિન્દુએ જ દીધા છે અને એની ઉપર બધા મંદિરો બનાવ્યા. પછી મંદિરો તોડવાનું શરૂ કર્યું. તો સૌથી પહેલા હિન્દુ મંદિર તોડવાનું કોણે શરૂ કર્યું? 11મી શતાબ્દીમાં કાશ્મીરના રાજા હર્ષદેવે. અને એણે હજુ તુર્કોને અને ઇસ્લામિક આક્રાંતાઓ આવવાના પછી આવ્યા છે, એ પહેલાની વાત છે, આવવાની વાત છે, મુગલોના આવવાની તો બહુ વાત છે. તો 11મી શતાબ્દીના હર્ષદેવે એક અધિકારી પોસ્ટ ઊભી કરી હતી, દેવોત્થાન પતન નાયક. એક ઓફિસર નક્કી કર્યો હતો કે એણે મંદિરો તોડવાના અને એમાંથી સોના ચાંદીની મૂર્તિઓ અગાળીને એના સિક્કા બનાવવાના, પથ્થરની મૂર્તિઓ તોડવાની જરૂર નહીં. એના પછી ઇસ્લામિક આક્રાંતાઓએ શરૂ કર્યા. પેલા એ બહુ મંદિરો બાળ્યા, કૂટ્યા, બધું કરેલું. જોહર પ્રથા પણ કાશ્મીરમાં આ રીતે શરૂ થયેલી. હર્ષદેવના ને એ બધાના ત્રાસથી નાના મોટા હિન્દુ રાજાઓ હોય એ એમની રાણીઓ જોહર કરતી હતી અને એ રિવાજ પછી ઇસ્લામિક આક્રાંતાઓ આવ્યા તો પણ ચાલુ રહ્યો. તો મિત્રો, પછી ખિલજીન બિલજીન બધા આયા અને ગજની તોડી ગયો અને પૃથ્વીરાજને હરાઈને પેલા મોહમ્મદ ઘોરીએ શરૂ કર્યું. આ ઇસ્લામ શરૂ થયો સમજો ને આવવાનો. મુગલો તો પછી બસ એનાય 400 વર્ષ પછી, 300-400 વર્ષે આવ્યા. પછી ખિલજી બિલજીનું પછી અહીં ગાડે સોમનાથ ઉપર તો બહાદુર શાહ જફર કોક હતો, જફર શાહ કે જે હોય, અને મોહમ્મદ બેગડાનું પણ નામ આવે છે. હવે એમના વારસદારોને પકડીને ફાંસી ચડાવી દઈશું, બદલો જ કઈ રીતે લઈશું? છેલ્લે છેલ્લા ઔરંગઝેબનું નામ આવે છે કે એણે પણ મંદિરો તોડ્યા, તો હવે એના વારસદારો તો મેં કહ્યું એમ ક્યાંક ઝૂંપડપટ્ટીમાં રહેતા હશે. હવે કરીશું શું? એના પછી 1791માં એક ફૌજ એવી હતી કે જેણે શૃંગેરી મઠ ઉપરના મંદિરો ઉપર હુમલો કરેલો, સરસ્વતી માતાની મૂર્તિ તોડેલી, અને એ ફૌજને પાછો અંગ્રેજોનો સાથ હતો ને એ ફૌજ લડી હતી કોની સામે? મૈસૂરના રાજા ટીપુ સુલતાન, હૈદર અલી, એ બધાની સામું લડતા હતા એ લોકો. અને આમ અંગ્રેજોની જોડે આ ફૌજ હતી અને એ લોકોએ આ શૃંગેરી મઠ તોડેલો, 60 અરે મઠના મંદિર તોડેલું, 60 લાખ રૂપિયા ભેગા કરેલા 1791માં. અને ફૌજ હતી મરાઠાઓની. જલને કી સંભાવના હૈ, ક્ષમતા રખીએ સુનને કી. અને એના નાયક હતા પરશુરામ ભાઉ, અને 60 લાખ રૂપિયા એમણે આ રીતે ભેગા કર્યા હતા. એના 20 વર્ષ પહેલા આ 1791માં આ બનાવ બન્યો. 1771માં કુડલા સ્વામી મઠ તોડેલો. કડુલા સ્વામી કે હા, કુડલી સ્વામી, કુડલી સ્વામી મઠ 1771માં રઘુનાથરાવ પટવર્ધને વિષ્ણુ મંદિર હતું એવું કંઈક કહેવાય છે, અને તોડેલું. એટલે આ રીતે મરાઠા ફૌજે પણ મંદિરો તોડ્યા છે અને પૈસા લૂંટવા, પૈસા માટે એમને કોઈ બીજી કંઈ પડી નથી. આ સાચા નાસ્તિકો કહેવાય. એમને ખબર કે ભગવાન નહીં, તોડો, પૈસા લઈ લો. તો મિત્રો આ રીતે કોણે મંદિર નથી તો બધા. અને બીજું એના પહેલાની એ વાત છે, મરાઠાઓના પહેલાની વાત છે, અને કે ચોલ રાજા રાજ રાજા રાજેન્દ્ર કે એવું કંઈક નામ છે, એણે 700 જૈન મંદિર તોડેલા. એવું 700 નહીં તો તોડેલા તો ખરા, પણ 700નો ઉલ્લેખ છે, પણ એણે જૈન મંદિરો તોડેલા. અને બીજો એક રિવાજ એવો હતો કે એક પ્રથા પડી ગઈ હતી કે રાજા શૈવ હોય, શિવનો ભક્ત હોય તો વૈષ્ણવ મંદિરો તોડતો, કારણ કે મંદિર તોડીને એમની હાનિ કરવી, અપમાન કરવું એવું. અને રાજા વૈષ્ણવ હોય તો શૈવ મંદિર તોડતો. એટલે આવું તોડફોડ બહુ ચાલેલી. એટલે હવે બદલો કોની સામું લેવો, તકલીફ એ છે. એટલે અસહાય હતા નતા, એ બધા મજબૂત હતા, નહીં તોડતા હતા એકબીજાનો.
તો મિત્રો, મૂળ વાત એ છે કે આ જે અજીત ડોભાલ સાહેબ છે એ આ રીતે તમને ઉશ્કેરે છે. મારે પર્દાફાશ એ કરવો છે, મારે આ બધાને જસ્ટિફાય નહીં કરવા, ના ઇસ્લામિક આક્રાંતાઓને જસ્ટિફાય કરવા, કોઈને કે રાજા હર્ષદેવને નહીં કરવો કે કોઈને નથી કરવા, આપણે જસ્ટિફાય કરવા જ નથી, બધાય ખોટા કામ જ કર્યા છે. પણ મારું કહેવું એ છે કે આ કેમ અત્યારે બદલા લેવાની વાતો કરે છે અને કોની સામું લેશો? કોઈ છે તો નહીં, નહીં મરાઠાય નહીં રહ્યા, એ પરશુરામ ભાવે નહીં રહ્યા ને રઘુનાથ રાવે નહીં રહ્યા ને હર્ષદેવે નહીં, ગજનીએ નહીં, ઔરંગઝેબ, કોઈ રહ્યું નહીં. બદલો કોની સામે લઈશું? મૂળ વસ્તુ એ છે કે એમના દીકરાઓ યુવાનોમાં આગ જગાવે, જગાવો, ચલો જગાવો, બધાની સામે આગ જગાવો, તો બોલાવો તમારા બે દીકરાઓને, શૌર્ય અને વિવેક, શું નામ છે, વિવેક ડોભાલ ને શૌર્ય ડોભાલને બોલાવો, આગ જગાવો ને આપો એમને. એ તો નહીં બજરંગ દળમાં જોઈન થતા નથી, વિશ્વ હિન્દુ પરિષદમાં જતા નહીં, મસ્જિદ ઉપર પથ્થરો ફેંકવા જતા, કશું કરતા નથી. કોઈ કપલ બેઠું હોય નદી કિનારે જીન્સ પહેરીને લવ કરતું હોય તો એને મારવા નહીં જતા. તો પછી હારું આ બદલો ચડાવવાના યુવાનોને, ઉશ્કેરવાના કયા યુવાનોને? પોઈન્ટ છે ને. તો મિત્રો, મૂળ વસ્તુ છે કે આ લોકો એમની નિષ્ફળતાઓ છુપાવે છે. આપણે જે ત્રાસવાદી હુમલાઓ થયા, સંસદ ઉપર હુમલો થયો 26/11નો બોમ્બેમાં મનમોહનસિંહ વખતે થયો, સંસદ ઉપર હુમલો થયો ત્યારે વાજપેયી હતા I think. પછી પઠાણકોટ થયું, પુલવામા થયું, ઉરી થયું, આ બધા જે હત્યાકાંડ થયા, ત્રાસવાદી હુમલા થયા. પછી છેલ્લે આપણું પહેલગામમાં 26 નિર્દોષ નાગરિકો મારી ગયા. આ બધા ત્રાસવાદી હુમલાઓનો માસ્ટર માઇન્ડ કોણ છે ખબર છે? અઝહર મસૂદ. અને આ અઝહર મસૂદને છોડેલો કોને? વાજપેયી સરકારે. અને એ વખતે એ કોણ હતા? અધિકારીઓમાં ભેગા કોણ હતા? આ અજીત ડોભાલ. આ અજીત ડોભાલ એમની નિષ્ફળતાઓ છુપાવવા આવા નિવેદનો આપતા હોય છે. સમજ્યા તમે? આપણું પ્લેન હાઈજેક થયું હતું વાજપેયી સરકાર વખતે, અને એ અમૃતસરમાં 45 મિનિટ રોકાયું હતું. ઇઝરાયેલની સરકાર 3000 કિલોમીટર દૂર જઈને, યુગાન્ડામાં જઈને, ઈદી અમીનના વખતમાં જઈને પોતાના માણસોને છોડાઈ લાવે છે, ત્યારે 45 મિનિટ અમૃતસરમાં પોતાના જ દેશમાં રોકાયેલા પ્લેનને વાજપેયી સરકારના અજીત ડોભાલને એના સલાહકારો કોઈ કશું કરી શકતા નથી. નથી આ કમાન્ડોના આદેશ આપતા, નથી મિલિટરીના આદેશ આપતા. અને આર્મી તો આદેશ આપો તો ભૂકા બોલાવી દે, પણ આદેશ જ ના આપો તો. એ પ્લેન ગયું દુબઈ, દુબઈથી કંધાર ગયું, પછી વાટાઘાટો ચાલી. આ વાટાઘાટોની ટુકડીમાં અજીત ડોભાલ હતા અને એ લોકોએ નિર્ણય લીધો અને પછી અઝહર મસૂદ ને બીજા એ જે ત્રાસવાદીઓ છે એમને લઈને જસવંતસિંહ આયા કંધાર અને બધાને છોડી મૂક્યા.
અને એ ત્રાસવાદી માસ્ટર માઇન્ડ આજ દિન સુધી ભારતમાં ત્રાસવાદ ફેલાવી રહ્યો છે. એ નિષ્ફળતા કોની? વાજપેયી સરકારના અજીત ડોભાલની કહેવાય અને એના બીજા સલાહકારોની. આપણે એના એકલા માથે નહીં નાખતા, પણ બીજા કોઈ તો ચઢાવવા આવતા નહીં, કોઈનું નામ યાદ નહીં. અજીત ડોભાલનું જ નામ બધાને યાદ છે, કારણ કે એ મલઈદાર પોસ્ટમાં વર્ષોથી ચાટુકારી કરીને બેઠી રહ્યા છે, કશું કરતા નહીં. પહેલગામમાં જે પુલવામામાં હુમલો થયો એ RDX શોધી શક્યા નથી ક્યાંથી આવ્યો. પહેલગામમાં હુમલો તો 500 કિલોમીટર ત્રાસવાદીઓ ઘૂસી ગયા અને મારીને જતા રહ્યા. તો તમે શું કરતા હતા ડોભાલ સાહેબ? તમારું NSA અને તમે સલાહકાર છો, નેશનલ સિક્યોરિટી એડવાઇઝરની પોસ્ટ ભોગવી રહ્યા છો, શા માટે ભોગવી રહ્યા છો? ફક્ત બસ આવા નિવેદનો આપીને ઇમોશનલ કરીને પેલા આપણા ભારતના યુવાનો એને ઉશ્કેરવા માંગો છો? તો મિત્રો, આ મોટો પર્દાફાશ આ કરવો હતો અને એટલે હું કહેતો હતો કે ભાઈ, જલને કી સંભાવના હે, તો જો આ બધું સાંભળીને લાગે તો બર્નોલ લગાવી દેજો. બીજું તો હું શું કહી શકું યાર, પણ આ મોટો પર્દાફાશ કરવાનો હતો અને એટલે હું કહેતો હતો કે સાંભળવાની ક્ષમતા રાખજો. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.